વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે ભારે વરસાદથી પ્રભાવિત થયેલા ઓલપાડ તાલુકાના વડોલી અને ઉમરાછી ગામની મુલાકાત લીધી, વહીવટી તંત્રના બચાવ રાહત કાર્યોની સમીક્ષા કરી. દક્ષિણ ગુજરાત સહિત સુરત જિલ્લામાં છેલ્લા દિવસોમાં પડેલા ભારે વરસાદને કારણે કીમ નદીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા, જેના અનુસંધાને વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે વરસાદથી પ્રભાવિત થયેલા ઓલપાડ તાલુકાના વડોલી અને ઉમરાછી ગામની મુલાકાત લઈ અસરગ્રસ્ત પરિવારોની સમસ્યાઓની જાણકારી મેળવી હતી. તેમણે વહીવટીતંત્રના અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા અને તંત્ર દ્વારા કરાયેલા બચાવ રાહત કાર્યોની સમીક્ષા કરી સ્થાનિક અસરગ્રસ્તોને ભોજન, દવા, પીવાના પાણી જેવી જીવનજરૂરી ચીજવસ્તુઓ ઉપલબ્ધ બને એ અંગે કાળજી લીધી હતી. નોંધનીય છે કે ઓલપાડ તાલુકાના પૂર પ્રભાવિત ગામોમાં થયેલા નુકસાનનું તંત્ર દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે. એક જ દિવસમાં 300થી વધુ ઘરોનો સર્વે કરાયો છે, તેમજ પાણી ભરાયેલા ગામના લોકોની આરોગ્યની તપાસ કરવામાં રહી છે. ગંદકીવાળા સ્થળો પર દવાનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. મુલાકાત દરમિયાન વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિમાં ઉપરવાસમાંથી પાણી આવતાં કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતાં ઓલપાડ તાલુકાના કીમ, કઠોદરા, કીમામલી, અણીતા, ઉમરાછી અને વડોલી ગામમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. ઓલપાડ તાલુકાના પૂર પ્રભાવિત અને વરસાદી પૂરમાં ફસાયેલા લોકોને સહીસલામત જગ્યા પર ખસેડવામાં આવ્યા છે. તેમના માટે રહેવા, જમવા, દવા જેવી જરૂરી ચીજવસ્તુઓની પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. મંત્રીશ્રીએ વહીવટીતંત્રને સતર્ક રહેવા અને અસરગ્રસ્ત લોકોની સતત કાળજી લેવા અનુરોધ કર્યો હતો.
છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ જ્યારે વરસી રહ્યો હોય ત્યારે છેલ્લા 4 દિવસથી સુરત જિલ્લાના માંગરોળ, ઉમરપાડા આ તમામ વિસ્તારની અંદર જે રીતે વરસાદ વરસ્યો છે, તો આ કીમ નદીની અંદરથી સમગ્ર જિલ્લાનું પાણી જતું હોય, કેમ કે સમુદ્ર નજીક જ આવેલો છે. તો પ્રથમ તો આ જે કીમ નદી જે 600 મીટર દૂર આવેલા જે 7થી 8 ગામ છે, ગામમાં તુરંત પાણી ભરાઈ જાય છે. ગઈકાલે જ અમે કીમ અને કીમામલી વિસ્તારની અંદર ગયા હતા, ત્યાં પણ ખૂબ પાણી હતું. તમામ અમારા સરકારી તંત્ર એને પહેલેથી જ વ્યવસ્થિત સુરક્ષિત જગ્યાએ એ લોકોને શિફ્ટ કર્યા હતા. લગભગ 152થી 162 લોકોને અમે શિફ્ટ કરીને ત્યાં રાખ્યા હતા. આ વિસ્તારને કાલે અમે રાત્રે આવ્યા, પણ એ રાત્રે અહીંયા આવી શકાય એવી પરિસ્થિતિ ના હતી. આજે અહીંયા અમારા સરપંચને તમામ લોકોને ખાવા માટેની વ્યવસ્થા, જે નાના લોકો છે, આદિવાસી લોકો, તમામને ખાવાની વ્યવસ્થા કરી હતી. આજે જેવું પાણી ઉતર્યું તો મારી ટીમ સાથે અમે આવ્યા છે. આજે અમારા તાલુકા પંચાયતની ટીમે લગભગ આજે એક જ દિવસની અંદર 300 ઘરનું સર્વે પણ કરી દીધું છે. જ્યાં પણ નાની મોટી નુકસાની જે થતી હતી એ થઈ છે, એ નુકસાની પણ અમે નોંધી લીધી છે, તુરંત આપીશું. જે કંઈ જો અહીંયા જે કંઈ નાના મોટા પ્રોબ્લેમ છે એ પણ અમે સોલ્વ કરીશું. જેના મકાન બનાવવાના બાકી છે એ મકાન બી તાત્કાલિક અમે આ નવા આયોજનમાં લઈ લઈશું. અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારની અંદર જે કંઈ લોકો નુકસાન થયું તમામ નુકસાન આપીશું. જ્યાં સુધી ખેતીની વાત કરો તો ખેતીની અંદર પણ જે નુકસાન છે, અત્યારે જોઈએ છે ખેતીવાળા વિસ્તારમાં હજી પાણી ભર્યું છે અને ત્યાં ત્યાં કયા કયા પાકોને શું શું નુકસાન થયું છે એ પણ અમે ખેતી વિભાગને સૂચના આપીને એ પણ સર્વે કરાવીશું અને જે સરકારમાં નક્કી થશે એ પ્રમાણે એમને વળતરમાં ચૂકવીશું.